પચીસ રૂપિયા છે. હા, એમાં પણ થઈ જાય ને તો એક લઈ લેવું આપણે. એક કરી નાખ્યું ને, એક કપ આપી ખાલી. પચીસ વાળી ચા પીવાય. વાહ ભાઈ વાહ સરપંચ. તો મિત્રો બીજા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આપણે કરી દીધો છે બીજો બ્લોગ સ્ટાર્ટ અહીંથી. તો કે જે ભાવનગરના ખારામાં જ છે ભાઈ. ત્યારે આ છે ભાવનગરનો ખારો. અત્યારે આપણે અહીંથી બીજો ભાગ સ્ટાર્ટ કરી દીધો છે. એ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે અમારી ગાડીની આવી જર્ની જોવા માટે. અત્યારે ભાઈ જો તમને બતાવી મસ્ત મજાનું ખારાનું લોકેશન છે આ. અત્યારે છે ભાઈ ભાવનગરની બારોબાર. જો કે આપણે હજી ભાવનગર કાપવાનું બાકી છે ઘણું અહીંથી. અત્યારે છે ને આપણે વિપુલ ને ત્રણ ગાડી હારે છે, એક છે સંધુ હારે અને વિપુલ, ત્રણેય ગાડી આપણે હારે છે. એક જ સેટની ગાડી છે ત્રણેય. અત્યારે મસ્ત મજાની એસી ચાલુ છે ટાડી ટાડી. જઈ રહ્યા છે આપણે દહેજ બાજુ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો એટલે બધું બતાવતો રહેશે આગળ આગળ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી જશે એક્સપ્રેસ ઉપર. તો અહીંથી છે ને ભાઈ એક્સપ્રેસ ચાલુ થઈ જાય છે આગળથી. એ છે અમદાવાદ વાળો એક્સપ્રેસ, ભાવનગર વટીને આવે છે. આપણી ગાડી છે ને ત્રણેય પાર્કિંગ કરી નાખી છે લાઈનમાં. જોઈ શકો છો ને આપણે છે કે અહીંથી હોટલ છે આવી તુલસી હોટલ, ત્યાં જવાનું છે જમવા. શું છે સરપંચ? સરપંચ કોકરા કરે છે. એ છે જમવા. જમવામાં શું છે એ પણ તમને બતાવીશ.
એમ તો એટલે મારે
કરો ચાલુ કરો. એક થાય, એક લેપ થાય.
હે એમ થાય ને સ્કૂલમાં તો એવો ટીમમાં
હા રોહિતભાઈ અને બે લેપ ઉડી જશે કે ઉડી જાય. ફૂલમાં બે થાય, ડીમમાં બે થાય, ડીમમાં બે થાય.
હે બે થઈ તે કશું ટીમમાં બે થાય લેવો કે લેમ છે ની
ખાઈ છે પછી હો નિરાય છે, ઉતાવળ કરો માં કાંઈ. પાણી પીજો, ખાવું હોય ને પાણી પીધું તમે.
ખાવાનું છે એ કોણ હાલો ખાઈ હાલો ખાઈ હાલો.
તમારે ન ખાવ કાંઈ ને અમે ખાઈ લઈએ તમ તારે. હાલો મિત્રો તો ખાઈ આવીએ હવે આપણે અમે. હાલો મિત્રો જમવા હવે આપણે મંગાવી લીધું છે ગુજરાતી થાળી.
મેં કીધું ફોન કરું તો વિપુલને શું કરે એમ, વિપુલને શું કરે એમ પૂછવા હાટુ ફોન કર્યો હતો.
અને જો પાપડ ને એવું છે શાકમાં છે ને ભાઈ, વટાણાનું શાક છે, ઢોકળી છે અને સેવ ટમેટા છે.
ગાડી હાકે છે,
મારે વિપુલ ને આવું શાક ફાવે ભાઈ, આપણે તો ફાવતું છે નહીં.
કોણ કોણ છે? મૂકી દે. હા,
હા મને એવું કઈ ફાવતું નથી, જમી લઈએ હવે, ખાવું તો પડશે.
હસો નહીં આવે છે ને બધા હસો નહીં બધા હતા, હસો નહીં.
શું કે સરપંચ
જુનાગઢ જવું છે.
જુનાગઢ જવું હવે જાય એને જવા ગયો, ખાઈ લો મના.
હા જુનાગઢ. હા
હાલો મિત્રો તો ખાઈ લઈએ પછી નીકળીએ.
ઓલા હસો નહીં આવે છે ને રાખો નહીં.
ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી જશે સર્વદેવ હોટલે. બે ગાડી પાર્કિંગ કરી દીધી છે, હજી એક ગાડી આવે છે. ગાડી બહુ પાછળ રહી ગઈ છે, અમે ક્યારના પહોંચી જશે પણ ગાડી જ આવી નથી. અમારે સંધુવારી પાછળ રહી ગઈ છે.
બીજું આપણે આવી હોટલ છે જ, કેમ કે વટામણને વટીને જ આવે છે. એ ટોલ ગેટ આ બાજુમાં છે, ટોલ ગેટ કાપી ચા પાણી પી નાખીએ, કેમ કે હજી રાત આખી આગવાની છે ગાડી આપણે. એટલે વાગી જશે અગિયાર ને પંદર થઈ છે. એનો ટાઈમ તો નથી થયો, પણ તોય ચા પાણી પી નાખીએ નીંદર નીંદર ના આવે ને સારું પડે. હું પછી આપણે એક્સપ્રેસ ઉપર સીધું ચડવાનું રહે, અહીંથી સીધું એક્સપ્રેસ ઉપર સુઈ જવાનું છે. ઓલો ભાઈ ક્યાં ગયા? આવી ગયા? આવી ગયા, પાછળ રાખી દીધી છે. ચા પાણી પી આવી અને પછી નીકળીએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આપણે આજની રાતની સફર છે ને સાથે વિતાવી. હાલો મિત્રો, ચા પાણી પીવા. પાણી પી લીધું છે ને ચા પીવા. હાલો તો મારે એક ભાઈ પાસે રહી ગયા છે પણ આવતા નથી હજી. રે ટાઢી થઈ આવે. હાલો ચા પી નાખીએ, મસ્ત મજાનું. કામ એમ છે, નીંદર નો આવે રાતે, મજા આવે. હા, નીંદર નો આવે ભાઈ, પીવાની મજા આવે. નશો છે, નશો, આંખોનો નશો છે, આપણો નશો અલગ છે. હવે બોલ. તો ભાઈ સાહેબ અત્યારે આપણે પહોંચી ગયા છે વાસોદ, અને ભાઈ ટ્રાફિક એટલી જામ છે ને ભાઈ હદની બહાર છે. આમ તમે જોઈ શકો છો અત્યારે આખી લાઈન જામ છે. આ સાઈડ પણ એટલી છે, પાછળ પણ. હા સેટ આમ કાંઈ લગી છે લાઈન છે. હવે હામાં વાહન હામાંથી હામાં વાહન થઈ ગયા છે ત્યાંથી, એટલે નીકળતા નથી. એની હિસાબે હાવ જામ થઈ ગયું છે. એટલે આપણે આટા મારીએ ઘડીક, કેમ કે પગ છૂટા થાય ને એક ધારા હાવ થાકી ગયા છે. બાકી ભાઈ જો હાવ પૂરેપૂરી લાઈન થઈ ગઈ છે. આમ હા વાસદ બાર એમાં એવું છે કે ઓલી સાઈડનો રોડ છે ને બંધ છે, એનું કારણ છે કે ત્યાં રેલવે ફાટક છે ને રોડ ખરાબ છે, એ રોડ બને છે એની હિસાબે એક સાઈડ ચાલુ છે. તો અહીંયા હાવ જામ છે. આ રોંગ સાઈડ અહીંથી પાછળથી આ સીધા આવે, સીધા આગળ વ્યા જાય, એની હિસાબે આમાં વાહન આવી ગયા. એટલે અત્યારે હાવ ધબડક થઈ ગઈ છે. અત્યારે વાગી જશે ભાઈ આપણે એક ને અઢાર થઈ ગઈ છે, એક ને અઢાર થઈ ગઈ છે. એટલે આપણે આખી રાત જાગવાનું રહે, કેમ કે હજી છે ને ભાઈ અહીંથી આપણે રહ્યું છે દોઢસો કિલોમીટર જેવું રહ્યું છે. જાગવાનું રહે આખી રાત, કેમ કે હજી આ ગાડીઓ લાઈન નીકળશે. હજી અહીંથી બહુ આઘી લાઈન છે, એવું નથી કે અહીંયા છે. ઓલી ગાડીઓ દેખાય ને ત્યાંથી બહુ આઘી છે દૂર. આમ રહી છે ભાઈ આજની સફરમાં કેમ રહી છે, કયા ટ્રાફિક ખુલે છે.
હજી ભાઈ ટ્રાફિક આપણે કઈ ખુલી નથી. હા, ટ્રાફિક જામ છે ફૂલે ફૂલ. જોવો તમે, આમ કાંઈ ને કાંઈ લગી છે. દોઢ બે કલાક થઈ પણ હજી ખુલ્યું નથી. ઓલી સાઈડની લાઈન ચાલુ છે અત્યારે, આ સાઈડની લાઈન હાવ બંધ કરી દીધી, કેમ કે સિટી વાળો એરિયો છે ને એટલે એ વધારે કાઢવામાં, કેમ કે વાસોદ છે ને અહીંયા સિટી છે બધું, એટલે એ પેલા વાહન ખાલી કરાવશે ને સિટી, પછી અહીંથી વાહન મોકલશે. કેમ કે ના નારું છે ને આગળ એ હાવ પેક થઈ જાય, પણ એનાથી નીકળી શકે નહીં વાહન. એટલે પેલા એ સાઈડના વાહન કાઢશે, પછી આપણો વારો આવશે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે મુંબઈ એક્સપ્રેસ. જો કે આપણે અહીંયા હોટલ આવે છે ને વધારે મુંબઈ એક્સપ્રેસ ઉપર છે એ હોટલ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ છે. તે આપણે ત્યાં જઈએ છીએ અમે ચા પાણી પીવા. જોઈએ છીએ ભાઈ, પહેલી વાર ચા પાણી પીવા જઈએ છીએ. તમે તો ગયા એકલા, કેમ કે કેટલું મોંઘું હતું તમને પણ ઓલા આગલા બ્લોકમાં બતાવ્યું હતું ને, ન જોયો હોય તો જોઈ આવજો. અત્યારે જઈએ છે, ચા પાણી કેટલાક મોંઘા થાય છે હવે જોઈએ છે. બધા કહે છે ચા બહુ મોંઘો થાય છે, પણ જાય પછી ખબર પડે. બાકી ત્યાંનો જો નજારો કેવો છે, એક નંબર, કાંઈ ઘટે. ખુલ્લા મારો ટોન તમ તારે કાંઈ ધીડે ન છોટે એટલું ચોખ્ખું છે. હા, વિપુલ ને બી આવે છે ઓલા. પચીસ રૂપિયા છે. હે, એમાં પણ થઈ જાય ને તો એક લઈ લેવું આપણે, એક કરી નાખશું ને, એક કપ આપી ખાલી પચીસ વાળી સાપી હોય. વાહ ભાઈ વાહ સરપંચ.